બનાસકાંઠા જિલ્લામાં ડીસા શહેરમાં એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે, જ્યાં એક મિત્રએ જ તેના અન્ય મિત્રની હત્યા કરી નાખી. આ ઘટનાએ મિત્રતાના પવિત્ર સંબંધને કલંકિત કર્યો છે. ડીસાના રેજિમેન્ટ વિસ્તારમાં પાઉંભાજીની લારી ઉપર કામ કરતા બે મિત્રો કિરણ ઠાકોર અને રાહુલ ઠાકોર એક જ ભાડાના મકાનમાં રહેતા હતા. 3 દિવસ પહેલા જ કિરણ ઠાકોરનો મૃતદેહ તેમના મકાનમાંથી મળી આવ્યો હતો. પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલ્યો હતો. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ખુલાસો થયો છે કે કિરણનું મૃત્યુ માથામાં કોઈ ભારે પદાર્થના મારથી થયું હતું. પોલીસે વધુ તપાસ કરતા જાણવા મળ્યું કે ઘટના બાદ કિરણનો મિત્ર રાહુલ ઠાકુર ગુમ હતો. પોલીસે રાહુલની શોધખોળ કરી તેને ડીસા તાલુકાના વિઠોદર ગામમાંથી ઝડપી પાડ્યો. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં રાહુલે પોતાના મિત્ર કિરણની હત્યા કર્યાની કબૂલાત કરી છે. તેણે કિરણના માથામાં ગેસ સિલિન્ડર મારીને તેની હત્યા કરી હતી.
12 તારીખે રાત્રે 10:45 વાગ્યે એક માણસનો ફોન આવે છે કે રેજિમેન્ટ વિસ્તારમાં આ પ્રકારની કોઈ ઘટના બની છે. તો એ ઘટના જે એમની માહિતી અન્વયે પોલીસ ત્યાં પહોંચે છે સ્થળ ઉપર અને રેજિમેન્ટ વિસ્તારમાં એ જે ઘર છે એ એક નાની ઓરડી હોય છે, તેની અંદર પોલીસ જુએ છે તો પ્રાથમિક રીતે એક માણસ લોહી લુહાણ હાલતમાં મળી આવે છે, જેના ડાબા કાનમાં પણ લોહી જામેલું જોવા મળે છે. તો એ ઘટનાની વિડીયોગ્રાફી કરતા કોઈ પણ માણસની ઇન્જરી ત્યાં દેખાતી નથી. તો એ માણસનું નામ કિરણ રમેશજી ઠાકોર, રહેઠાણ આસિયા, તાલુકો ધાનેરા, એ વ્યક્તિની લાશ આપણને છે એવી રીતનું જાણવા મળે છે. તેની સાથે રૂમમાં રાહુલ બળવંત ઠાકોર, વિઠોદર ગામ, તાલુકો ડીસા, એ આપણને એમના રૂમમેટ તરીકે રહેતા હોય એવી માહિતી આપણને મળે છે. તો બંને એ મકાનની અંદર ભાડેથી રહેતા હોય છે અને પાઉંભાજીની જે એક લારી હોય છે ત્યાં બંને એક સાથે કામ કરતા હોય છે. એ રાહુલની હાજરી નહીં મળતા તેમના પિતા રમેશ ઈશ્વરભાઈ ઠાકોર, રહેઠાણ આસિયા, તાલુકો ધાનેરા, તેઓની સાથે સિવિલ હોસ્પિટલે તેમને ખસેડવામાં આવે છે, જ્યાં ડૉક્ટર દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવે છે. અને આ જે મૃત્યુ છે તે શંકાસ્પદ હોવાથી એમનું જે પીએમ છે એ પેનલ પીએમથી કરવાનું હોય છે અને જેના એક પ્રાથમિક ઓબ્ઝર્વેશનમાં એવું જાણવા મળે છે કે તેમના જમણા ગાલના હાડકામાં ફ્રેક્ચર છે અને માથાના ભાગમાં ઇન્જરીના કારણે એમને હેમરેજ થયું હોવાથી એ મૃત્યુ ગયેલ છે. પ્રાથમિક ઓબ્ઝર્વેશન બાદ એમનું મજબૂત બોથડ પદાર્થથી મૃત્યુ થયું હોવાનું માનવામાં આવે છે. અને જે તેમના પિતા રમેશભાઈ ઈશ્વરભાઈ ઠાકોર, તેઓ ફરિયાદી પોતાની ફરિયાદ આપે છે, જે ગુના રજિસ્ટર નંબર 0488/2025. આ ગુના રજિસ્ટર નંબર અન્વયે બીએનએસ 103(1) આ સેક્શન મુજબ રાહુલ ઠાકોર, વિઠોદર ગામ, તેઓની વિરુદ્ધ આ ગુનો ફરિયાદ તેઓ આપે છે. અને જે રાહુલ જે આરોપી છે તેઓ એમનો ફોન સ્વિચ ઓફ આવતા એમનું ગામ જે છે વિઠોદર ત્યાં તપાસ કરતા તે આરોપી મળી આવે છે અને પોલીસ સ્ટેશન લાવતા એમની પૂછપરછ કરતા તેઓ જણાવે છે કે જે <clears throat> મરણ ગયેલ છે કિરણભાઈ, તેમની સાથે રાત્રે એક સામાન્ય બાબતમાં રકઝક થયેલી કે શાંતિથી સુવાર નથી દેતા, તો બંનેની એક સામાન્ય બોલાચાલી એ પ્રકારની એક ઝઘડો થયેલો હતો, જેમાં ગુસ્સેથી રાહુલભાઈ જે કિરણભાઈ મરણ ગયેલ છે તેમને માથાના ભાગમાં ગેસનું સિલિન્ડર મારતા તેમનું મૃત્યુ થયેલ હોય અને જેનાથી રાહુલભાઈ ગભરાઈ ગયેલ હોવાથી તેઓ સ્થળ છોડી અને ચાલ્યા જાય છે અને તેમના જે કપડાં છે તે રૂમની બહાર ઓસરીની અંદર સંતાડી દે છે. હાલ જે આરોપી છે રમેશભાઈ ઈશ્વરભાઈ ઠાકોર, તેઓની અટક કરેલી છે અને જે મુદ્દામાલ જે ગેસનો બાટલો છે તેમને પણ આપણે રિકવર કરેલ છે અને આગળ આ તપાસ ચાલુ છે.
જોકે હત્યા પાછળનું ચોક્કસ કારણ હજુ સુધી સ્પષ્ટ થયું નથી. પોલીસ આ મામલે વધુ તપાસ કરી રહી છે અને આરોપીને કોર્ટમાં રજૂ કરવાની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનાએ ફરી એકવાર સમાજમાં વિશ્વાસ અને સંબંધો ઉપર ગંભીર સવાલો ઊભા કર્યા છે.